સુરતના એક જ્વેલર્સ વેપારી દ્વારા રામ મંદિરની પ્રતિકૃતિ સ્વરૂપ એક ખાસ નેકલેસ તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં પાંચ હજારથી વધુ હીરા જડવામાં આવ્યા છે. સુરતમાં જ્વેલર્સ વેપારી દ્વારા અનોખો રામ મંદિરનો નેકલેસ તૈયાર કરવામાં આવી રહ્યો છે. રામ દરબાર સાથેનો જ્વેલર્સ વેપારીએ આ નેકલેસ તૈયાર કર્યો છે, જેમાં ચાલીસ જેટલા કારીગરો અને ત્રીસ દિવસની મહેનત પછી આ નેકલેસ સાથેનો રામ દરબાર તૈયાર કરવામાં આવ્યો છે. જેમાં સૌથી મહત્વની બાબત એ છે કે આખા હાર ઉપર સમગ્ર રામાયણના અધ્યાયો કંડારવામાં આવી રહ્યા છે, જેને સોના, ચાંદી અને પાંચ હજાર અમેરિકન ડાયમંડથી તૈયાર કરવામાં આવે છે. નેકલેસ સાથેના આ રામ દરબારને રામ મંદિરના નિર્માણ સાથે અયોધ્યામાં ભેટ આપવામાં આવશે. અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ થતાની સાથે જ સમગ્ર દેશમાં રામ ભક્તોમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આગામી બાવીસ જાન્યુઆરીના રોજ રામ મંદિરનું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવશે તેવી જાહેરાત થતાં સમગ્ર દેશમાં લોકો આ દિવસની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ત્યારે નવા નિર્માણ ઐતિહાસિક રામ મંદિર માટે દેશમાં દરેક લોકો પોતાની રીતે કંઈક ને કંઈક ભેટ અર્પણ કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે સુરતના જ્વેલર્સ વેપારી દ્વારા રામ મંદિર સાથેનો અનોખો નેકલેસ તૈયાર કરવામાં આવ્યો છે. વેપારી દ્વારા માત્ર નેકલેસ જ નહીં, પરંતુ રામ મંદિર સાથે સમગ્ર રામ દરબાર તૈયાર કરાયો છે.
આપણે જે જાન્યુઆરીમાં જે રામ મંદિરનું ઓપનિંગ થવાનું છે, તે મંદિરથી ઇન્સ્પાયર થઈને અમે જ્વેલરી બનાવેલી છે. એમાં રામ દરબારનો પણ સમાવેશ છે અને રામ મંદિરનો પણ સમાવેશ છે. અમારી સોચ, અમે બધા સ્ટાફ સાથે, બધા મેમ્બર સાથે ડિસ્કસ કર્યું અને બધા સાથે રાય લીધી અને આ રીતે મંદિરનું અમે ઓનલાઈન પ્રિન્ટ જોઈ, એના પરથી અમને જ્વેલરી બનાવવાનો એનો આઈડિયા આવ્યો.